નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું green chutney, જેને ફરસાણ અને નાસ્તા સાથે સર્વ કરી શકાય તેમજ રૂટીન લંચ અને ડિનર સાથે પણ સર્વ કરી શકાય. તો ચાલો બનાવીએ green chutney. મિત્રો, આ છે green chutney બનાવવા માટેના ઇન્ગ્રેડિયન્ટ્સ. green chutney બનાવવા માટે સૌપ્રથમ એક મોટા વાસણમાં આપણે લસણ કાપીશું. લસણને મોટું જ કટ કરીશું. મેં માત્ર લીલું લસણ જ લીધું છે, પણ સૂકા લસણની કળીઓ લઈ શકાય અથવા તો બંને લસણ પણ સાથે લઈ શકાય. મરચાં પણ સ્વાદ મુજબ મોળા કે તીખા યુઝ કરી શકાય. મરચાંને આ રીતે મોટા જ કટ કરી લઈએ. કોથમીરને પણ દાંડલી સાથે કાપી લઈએ. હવે તેમાં આદું નાખીએ. આદુને આપણે છીણીને જ નાખીશું, જેથી સરસ રીતે મિક્સ થઈ જાય. 1/4 કપ જેટલા શિંગદાણા નાખીએ. શિંગદાણા ઓપ્શનલ છે, તેમજ સ્વાદ મુજબ ઘટાડી પણ શકાય. હવે તેમાં નાખીશું નમક, ધાણા જીરું, ખાંડ અને લીંબુનો રસ. આ બધું જ બરાબર મિક્સ કરી લઈએ. થોડું થોડું લઈ ચટણી જારમાં ક્રશ કરી લઈએ. આપણે સ્મૂથ સરસ પેસ્ટ બનાવવાની છે. તો મિત્રો, તૈયાર છે આ green chutney. ખૂબ જ સરસ બને છે, જેને મનપસંદ નાસ્તા અને ફરસાણ સાથે સર્વ કરી શકાય. મિત્રો, મારી આ રેસીપી પસંદ પડે તો લાઈક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો. Thanks for watching.